જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સ ભાગ બે. ગયા વિડીયોમાં આપણે ભાગ એકમાં ચાલીસ પ્રશ્નોની ચર્ચા કરી હતી, જેમાં G P S C, C C E, P S I, police constable, A M C, R M C, junior clerk માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો મિત્રો, ભાગ બેમાં આઈએમપી ચાલીસ પ્રશ્નોની ચર્ચા કરીએ. છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સ ભાગ બે. તાજેતરમાં મિસ યુનિવર્સ ઇન્ડિયા કોણ બન્યા? તો તેનો સાચો જવાબ છે અરિયા સિંગા. નેક્સ્ટ, ભારતીય વાયુસેના દિવસ ક્યારે ઉજવાય છે? તો આઠ ઓક્ટોબર. તાજેતરમાં વર્ષ બે હજાર ચોવીસ માટે નરસિંહ મહેતા એવોર્ડથી કયા સાહિત્યકારને સન્માનિત કરવામાં આવેલ છે? તો કમલ વોરા. તાજેતરમાં પુડુચેરીના નવા એલજી કોને બનાવવામાં આવે છે? એલજી મતલબ કે લેફ્ટનન્ટ ગવર્નર, તો કે કૈલાસનાથન. શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ ક્યાંથી કરવામાં આવેલ છે? તો તેનો સાચો જવાબ છે સુબીર. નેક્સ્ટ, તાજેતરમાં વર્ષ બે હજાર ચોવીસ માટે નેશનલ ફિલ્મ ફેર એવોર્ડમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોને મળ્યો છે? તો માનસી પારેખને, જે જેમની ફિલ્મ છે કચ્છ એક્સપ્રેસ માટે. તાજેતરમાં ચાઇના ઓપન બે હજાર ચોવીસનું ટાઇટલ કોણ જીત્યું છે? તો અલ્કારાઝ. નેક્સ્ટ, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સત્યાવીસ હજાર પ્લસ રન પૂર્ણ કરનાર ખેલાડીનું નામ વિરાટ કોહલી. નેક્સ્ટ, તાજેતરમાં લોકસભાના વિરોધ પક્ષના નેતા કોણ છે? તો રાહુલ ગાંધી. તાજેતરમાં ઈરાની ટ્રોફી બે હજાર ચોવીસમાં વિજેતા કોણ થયું છે? તો મુંબઈ. લેવર કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ટેનિસ સાથે. નેક્સ્ટ, તાજેતરમાં કેટલી ભાષાઓને શાસ્ત્રીય ભાષાઓનો દરજ્જો આપવામાં આવે છે? તો પાંચ ભાષાઓને, જેમાં મરાઠી, પાલી, પ્રાકૃત, આસામી, બંગાળી. તો કેટલી ટોટલ ભાષાઓ છે જેમને શાસ્ત્રીય દરજ્જો આપવામાં આવેલ છે? તો અગિયાર ભાષાઓ. તાજેતરમાં અવસાન પામેલ શારદાસિંહનું ક્ષેત્ર જણાવો. તો કયા ક્ષેત્ર માટે જાણીતા હતા? તો સંગીત માટે. ગુજરાતમાં ચોથા નાણાં પંચના અધ્યક્ષ પદે કોની નિમણૂક કરવામાં આવેલ છે? તો યમલ વ્યાસ. બાલાન્ડી ઓર એવોર્ડ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો બાલોન્ડી ઓર રમત ફૂટબોલ સાથે સંકળાયેલ છે, જે ફૂટબોલના સ્ટાર રોડ્રી જે પુરુષ વિભાગમાં મળેલ છે, મહિલામાં બોની માતીને મળેલ છે. નેક્સ્ટ, તાજેતરમાં ચર્ચામાં રહેલું ભારત માતા સરોવર કયા જિલ્લા સાથે સંકળાયેલ છે? તો અમરેલી જિલ્લા, જે લાઠી તાલુકાના દુધાળા ગામે ભારત માતા સરોવરનું લોકાર્પણ કરવામાં આવેલ છે. તાજેતરમાં વર્ષ બે હજાર ચોવીસમાં મંજુબેન મહેતાનું અવસાન થયેલ છે. તેઓ કઈ સંસ્થા સાથે સંકળાયેલ છે? તો સપ્તક. અઢારમા નંબરનો પ્રશ્ન, તાજેતરમાં જાહેર થયેલા પાસપોર્ટ ઇન્ડેક્સ મુજબ ભારતનો ક્રમ કયો છે? તો ભારતનો ક્રમ બ્યાસીમા નંબરનો છે. કેટલા દેશોમાંથી? તો એકસો પંચાણું દેશોમાંથી. પ્રથમ નંબરે કોણ છે? તો સિંગાપુર. નેક્સ્ટ, તાજેતરમાં રામ ભગવાનની ટપાલ ટિકિટ જાહેર કરનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? તો લાઓસ. નેક્સ્ટ, વૈશ્વિક ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ જણાવો. તો ભારતનો ક્રમ ઓગણચાલીસમાં નંબરનો છે. પ્રથમ ક્રમે કોણ છે? તો સ્વિટ્ઝરલેન્ડ. તાજેતરમાં ટી ટ્વેન્ટી ફોર્મેટમાં સૌથી વધારે રન કઈ ટીમે બનાવ્યા છે? તો ઝિમ્બાબ્વે. કઈ કોની સામે? તો ગામ્બિયન ટીમ સામે. વિશ્વમાં મહિલાઓ માટે સૌથી શ્રેષ્ઠ દેશ કયો? તો ડેનમાર્ક. ભારતમાં કયો ક્રમ છે? એકસો અઠ્યાવીસમાં ક્રમે. તાજેતરમાં થયેલી જાહેરાત મુજબ આયુષ્યમાન વયવંદના યોજના માટે કેટલા વર્ષથી વધારે ઉંમરના તમામ વ્યક્તિઓને સમાવેશ કરવામાં આવેલ છે? તો સિત્તેર પ્લસ. ઈડીના નવા ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવેલ છે? તો રાહુલ નવીનની. પચીસમા નંબરનો પ્રશ્ન, તાજેતરમાં બેસ્ટ એક્ટર તરીકેનો નેશનલ એવોર્ડ કોને આપવામાં આવેલ છે? તો ઋષભ શેટ્ટી. યુરો કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો યુરો કપ ફૂટબોલ સાથે. યુરો કપમાં ચેમ્પિયન કોણ બન્યું છે? તો સ્પેન. કોને હરાવીને? ઇંગ્લેન્ડને. તાજેતરમાં કોપા અમેરિકા ટાઇટલ કયા દેશે જીત્યું છે? તો આર્જેન્ટિના. તાજેતરમાં અવસાન પામેલા અંશુમાન ગાયકવાડ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? તો ક્રિકેટ. તાજેતરમાં ચર્ચામાં રહેલ શ્રીજેશ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો હોકી માટે. શાના માટે જાણીતા છે? તો ગોલકીપર માટે. કોલ ઓફ the Gir પુસ્તકના લેખકનું નામ પરિમલ નથવાણી, જે રાજ્યસભાના સાંસદ છે. તાજેતરમાં ગીજુભાઈ બધેકા એવોર્ડથી કઈ સંસ્થાને સન્માનિત કરવામાં આવેલ છે? તો ગાંધીધામની બાલવાટિકાને. પેરિસ ઓલિમ્પિકમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? તો પેરિસ પેરાઓલિમ્પિકમાં ભારતે કુલ ઓગણત્રીસ મેડલ, અઢારમા સ્થાને છે અને પ્રથમ ચીન રહ્યું છે. તાજેતરમાં પોર્ટ બ્લેરનું નવું નામ શું રાખવામાં આવેલ છે? તો શ્રી વિજયપુરમ. નેક્સ્ટ, પંચોતેરમો વન મહોત્સવ કયા સ્થળે યોજાયો છે? તો દેવભૂમિ દ્વારકાના ગાંધવી ગામ હર્ષદ ખાતે હરસિદ્ધિ વન. તાજેતરમાં મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસ કોણ બન્યા? તો ધ્રુવી પટેલ. ડી ગુકેશ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ચેસ સાથે. વિશ્વનું પ્રથમ સોલર વિલેજ ગામ કયું? તો મોઢેરા. તાજેતરમાં ચર્ચામાં રહેલ ગંગા વન બી શું છે? તો હિન્દી ટ્રેન્ડ મોડલ છે. કોના દ્વારા સ્થાપિત કરવામાં આવેલ છે? તો આઈઆઈટી ગાંધીનગરના લિંગો રિસર્ચ ગ્રુપ દ્વારા. ટેનિસના હોલ ઓફ ફેમમાં સમાવેશ પામનાર ભારતીય ખેલાડીનું નામ વિજય અમૃતરાજ. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટમાં પબ્લિક પ્રોસિક્યુટરની તરીકે નિમણૂક કોની કરવામાં આવેલ છે? તો હાર્દિક દવે. તો મિત્રો, આ ભાગ બેમાં ચાલીસ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી. જો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.